શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા પત્રકારોની લાગણી દુભાય તે રીતે અપમાનજનક શબ્દોમાં પત્રકારો તોડબાજ છે, જેના કારણે સમગ્ર પત્રકાર જગતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, જેના કારણે જુદા જુદા જિલ્લાઓમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જેમાં આજે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પણ મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો સહિત સભ્યો દ્વારા પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને તોડબાજ કહેતા સમગ્ર પત્રકારોની લાગણી દુભાઈ હોવાથી પત્રકારોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈને પત્રકાર એકતા પરિષદ મહેસાણા જિલ્લાના પત્રકારોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું.
સાહેબ, આ પત્ર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીનો જે પ્રકારે પત્રકારોનો તોડબાજ કીધા માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે, તો આ પત્ર દ્વારા અમારી રજૂઆત પોકારજો, કારણ કે અમે અહીંયા મહેસાણા જિલ્લામાં નહીં પણ સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં આવેદનપત્ર આપી રહ્યા છીએ.
ગૃહમંત્રી
અને મીડિયાના તોડબાજ કહેવું એ સાહેબ લોકશાહી દેશમાં સ્વતંત્ર મીડિયા પોખના ખરેખર શરમજનક બાબત છે.
ગૃહમંત્રી હર્ષ સંઘવી માફી માંગે તેવી રજૂઆત કરવામાં આવી. મહેસાણા જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી પત્રકારો હાજર રહીને આવેદનપત્ર આપ્યું.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રીશ્રીએ જે પ્રકારે પત્રકારોને તોડબાજ કહ્યા એ ખરેખર નિંદનીય શબ્દ છે અને આ સમગ્ર પત્રકાર જગતના માટે એક શરમજનક બાબત કહેવાય અને પત્રકારોનું સ્વમાન ભંગ કહેવાય. પત્રકાર એટલે દેશની લોકશાહીનો ચોથો આધારસ્તંભ. શાસન, પ્રશાસન અને મીડિયા, ન્યાયતંત્ર, આ ચારમાં મીડિયા એ ચોથો આધારસ્તંભ અને ત્રીજું નેત્ર છે. તો મીડિયાને ખરેખર માનનીય ગૃહમંત્રીશ્રીએ જે શબ્દ તોડબાજ કહ્યો એ એ બદલ ખરેખર ગૃહમંત્રીશ્રીને પત્રકારોની માફી માંગવી જોઈએ.
શું માંગ રહી છે તમે આવેદનપત્રમાં?
બસ આ જ સમગ્ર ગુજરાતના પત્રકારોનું લાગણી દુભાઈ એના માટે માનનીય ગૃહમંત્રીશ્રીને માફી માંગવી જોઈએ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.